સીટેટની પરીક્ષા આપણે આપીને આવી ગયા છે ઝુડિયોમાં ફરવા માટે. વાગ્યા છે 12 ને આપણે આવી ગયા, નહીં, વાગ્યા છે 1 ને આપણે આવી ગયા છે ઝુડિયોમાં. ચાલો જોઈએ કયું કયું કલેક્શન છે. આ છે ઝુડિયો. કમેન્ટ કરો આ કયું સર્કલ છે.
આ છે મારું પહેલું ટી શર્ટ ફોકસ. કેવું લાગી રહ્યું છે જુઓ, કમેન્ટ કરજો. આ છે બીજું ટી શર્ટ, કેવું લાગી રહ્યું છે મારા ઉપર, કમેન્ટ કરજો. અને એક શર્ટ લીધું છે, કમેન્ટમાં જણાવજો આ શર્ટ મારી ઉપર કેવો લાગી રહ્યો છે. અને હા મિત્રો, આ જે શર્ટ મેં પહેર્યું છે તે પણ મેં ઝુડિયોમાંથી જ લીધું હતું. કેટલું સુંદર લાગે છે. કોન્વોકેશન પહેલાં આ પ્રમાણેનો નાસ્તો આપવામાં આવ્યો હતો, જે ખૂબ સ્વાદિષ્ટ હતો. ત્યારબાદ અમે ફોટા પડાવ્યા, તે તમે જુઓ. આ ફોટા જે અમે પડાવ્યા હતા તે આઈફોન 14 પ્રો, જે જોબનભાઈનો હતો ફોન. ત્યારબાદ કોન્વોકેશન પરેડ ચાલુ થઈ ગઈ. ભગવાન મહાવીર યુનિવર્સિટીનું પાંચમું કોન્વોકેશન સમારોહ, જેમાં બધા ડિપાર્ટમેન્ટના આચાર્યશ્રીઓ, મહાનુભાવો, મહેમાનશ્રીઓ આવતા હતા.
Until the dignitaries take their respective seats. The academic procession consisting of university band, university flag, NCC cadet, Registrar Dr. Vijay Matawala, Shri Kumar Kaushik, Controller of Examination, Shri Sarang sir, Physical Education Principal, Dr. Jharna Dedania, Dean Advanced Research, Dr. Sanjay Buch, Dean IQAC, Dr. Hetal Modi, Dr. V.P. Bhatia, Ms. Pooja Dhariawala, Dr. Praveen Prajapati, Dr. Cheta Desai, Dr. Vijay Kumar, Dr. Through their hard work and commitment. I humbly request our esteemed dignitaries on the dais to kindly present the gold and silver medal. May I request Rajpurohit Kritika Karan Singh of Excellence, Archie Jain for silver medal in Bachelor of Pharmacy, Archie Jain, Chandak Harshita Rajkumar, Chandak Harshita Rajkumar, gold medal in Integrated MBA. Chandak Harshita Rajkumar, gold medal in Integrated MBA. Shekhani Mansi Manoj, Shekhani Mansi Manoj, silver medal in Integrated MBA. Solanki Astha Prashant, gold medal in Integrated MCA program. So let's recognize and celebrate this inspiring journey with a warm, loud of applause. Please congratulate them. Rana Anjali Ben Shailesh Kumar, silver medal in B.Ed. Rana Anjali Ben Shailesh Kumar, silver medal in B.Ed. Desai Joban Shailesh Bhai, Desai Joban Shailesh Bhai, gold medal in M.Ed. Desai Joban Shailesh Bhai.
Joban Desai અમારી સાથે અભ્યાસ કરતો એમએડનો વિદ્યાર્થી છે, જેને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે અને ગોલ્ડ મેડાલિસ્ટ છે. તે મારો ખાસ મિત્ર છે અને મારો અંગત મિત્ર છે.
અમારા એમએડ ડિપાર્ટમેન્ટમાંથી જોબન દેસાઈને ગોલ્ડ મેડલ અને મંગીતાને સિલ્વર મેડલ મળ્યો હતો. અમારી કોલેજના બીએડ અને એમએડના પ્રાધ્યાપકો સાથે ગોલ્ડ મેડાલિસ્ટ અને સિલ્વર મેડાલિસ્ટ જોબન દેસાઈ અને મંગીતાએ ફોટા પડાવ્યા હતા. જો આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને હા મિત્રો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે.